દિશા, ફૂલ ના તોડાયો. દિશાબેને જો ગુલાબનું ફૂલ તોડી લીધું અહીંયાથી. બેટા, ખીજા હે પછી અહીંયા. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. દિશાબેન જો આગલી સીટમાં બેસી ગયા છે. અમે ગમે ત્યાં ફરવા ગમે ત્યારે જાય ને તો દર વખતે આ જ પ્રશ્ન હોય. દિશાબેન છે એ કોઈ દી પાછળ બેસવાનું નામ ના લે અને એના મમ્મીને પાછળ ધરાર બેસવું પડે.
હે દિશા, મોટી થઈ ગઈ. કે બાજુ જવું હોય તારે બેન?
અત્યારે એને સરસ છે.
આરાધના ધામે?
હા.
ત્યાં જઈને શું કરી?
ત્યાં જઈને હું એને રમીશ.
દિશા, શું કરો? શું કરો?
કઈ નહીં.
તો
દર રવિવારે આવું.
શું ખાવું?
મને આનો જ્યુસ પીવું છે, મેંગોનું.
બધા ભેગા જ હોય.
જ્યુસ પીવું છે?
મેંગો.
દિશાબેનને મેંગોનું જ્યુસ પીવું છે.
એ ગામમાં.
આરાધના ધામે પહોંચીને દિશાબેનને મેંગોનું જ્યુસ પીવડાવશું. જો દિશાબેન વાદ કરે છે, એને સનરૂફ ખોલવું છે. અત્યારે તડકો ખૂબ વધારે છે, પણ દિશાબેન સમજતા નથી. દિશાબેનને કીધું કે સાંજે રિટર્ન આવશું, જ્યારે છાંયો થઈ ગયા છે ત્યારે તને સનરૂફ ખોલી દેશું. દિશાબેન અત્યારે જ વાદ કરે છે. અત્યારે ન ચડાય.
નહીં, મને ચડ.
અત્યારે ન ચડાય. રિટર્ન આવશું ને, પાછા આવશું ને ત્યારે હું તને ચડાવી દી, ત્યાં સનરૂફ ખોલી દઈ.
મને ચડવું જ છે અત્યારે.
અત્યારે ના હોય દીકુ.
ના, મને ચડવું.
અત્યારે ના હોય કીધું ને. તો ગાઈસ, પહોંચી ગયા છીએ આપણે અત્યારે આરાધના ધામે. જો આ રીતનું છે અહીંયા બધું. આ ઘરના બધા ઉતરે છે.
નિરાતે હો, પડી ન જતી.
બેન દોડી દોડીને સૌની આગળ નીકળી ગયા. અમે હજી ધીમે ધીમે જાય બધા. દિશાબેન તો પહોંચવા આવ્યા ત્યાં.
તો આજે આપણે છીએ અત્યારે આરાધના ધામ, જે એક બહુ સરસ મંદિર છે અને ઘરના બધા સભ્યો, મારા વાઈફ છે, ઢીંગલી છે બંને, મમ્મી છે, બેન છે, બેન આવ્યા છે આટો મારવા એક દિવસ માટે. તો આપણે નજીકમાં જ એક બહુ સરસ ફરવાલાયક સ્થળ હતું આરાધના ધામ, ત્યાં લઈને આવ્યા છીએ બધાને. અત્યારે બધા ફરે છે અને મેં અહીંયા થોડો વિડીયો શૂટ કરી લીધો. તો મિત્રો, આ છે આર્ટ ગેલેરી. અહીંયા જે કોઈ આ મંદિરને લગત નાની મોટી એક્ટિવિટી છે એને લગત તમામ વસ્તુઓ અહીંયા દર્શાવવામાં આવેલી છે, જોઈ શકો છો. મિત્રો જુઓ, અહીંયાથી મંદિરનો વ્યૂ બહુ સરસ આવે છે, આખું મંદિર દેખાય છે અહીંયાથી. એ શું છે દિશા? આ શું છે? શું છે?
ગોરો.
ગોરો. તું બેઠી ક્યારે ઘોરા ઉપર? તો તારે બેસવું ઘોરા ઉપર? તો આપણી દીદી છે એ કેવા દાંત કાઢે?
બહુ જ દાંત કાઢે.
ગોરા જેવા દાંત કાઢે. કાઢે ને? ઊંટ ઉપર બેઠા છીએ ને ઘણી વાર. તો જેવું ઊંટ ઉપર બેસવાનું હોય ને એવું જ ઘોડા ઉપર બેસવાનું હોય, એમાં બીજું કાંઈ ના હોય.
મને બેહવું છે પણ ઘોડા.
શેના ઉપર બેસવું?
ના, ઘોડા ઉપર.
દિશાબેનને અંદર જવું છે. દિશાબેન એમાંથી અંદર ગળકી ગયા, પછી નીકળ્યા હે નહીં, માથું હલવાઈ જાય એમાં તો નીકળ્યા હે નહીં, બહાર નીકળ. દિશા હે હુકલકડી એટલે ગમે ત્યાંથી અંદર ગરી જાય, ખબર ન પડે. <laughs> કા છે ને?
એટલે આંગળી પકડી આ બધું કચરો છે, આ બધું આવતું. બેસી જાઓ, થાકી.
મારી નાની ઢીંગલી થાકી ગઈ, નીચે બેસી ગઈ. શું પીવું?
ઠંડુ.
દિશાને મેંગોનું ઠંડુ પીવું છે. દિશાબેન પાછા તોફાને ચડ્યા, જેવા ગાડીમાં તોફાને ચડ્યા તેવા જ. આ છે આરાધના ધામની આર્ટ ગેલેરી. અમે બધા અંદર રાઉન્ડ મારી આવ્યા છીએ અત્યારે, હું ને પ્રિયા અને દિશા.
અહીંથી.
અંદર જવાનું છે અહીંયાથી ટિકિટ બારી, અહીંયાથી ટિકિટ લઈને અંદર જઈએ. તો દિયા છે એ દિશાને બોલાવે અને આર્ટ ગેલેરીની ટિકિટ લઈ લીધી છે. તો એના મમ્મીને દેખી ગઈ, તોફાન કરે નીચે ઉતરવાનું. આગળ જેમ શેષનાગની આરતી હતી એ જ મુજબનું અહીંયા ગજરાજની આરતીનો આર્ટ છે આખું. અહીંયા કોઈન નાખીએ એટલે ગજરાજ છે એ આરતી કરશે.